બેરાએ બેરાને પૂછ્યું, અમદાવાદ ગયા તા? તો બોલો કે ના, અમદાવાદ ગયો. ઠીક, મને એમ કે તમે અમદાવાદ ગયા હતા. આમનું માલે. અને ભગવાન જેમાં ભૂલ કરે ને એને માણસ સુધારી ન શકે. માણસ ભૂલ કરે ને એને સુધારી શકાય, એમાં બીજું સંશોધન થઈ શકે. અમે ઓગણીસો એકાશીમાં મુંબઈ જતા હતા, બહુ નાના નાના હતા અમે. અમને ખબર નહીં કે આવી ટ્રેનમાં સગવડતા હોય છે. અને પણ બારીએથી એક જણ ચડ્યો, એ કે ખેળા ત્રણ રૂપિયાના બે ખેળા. ભૂલપેન બારીએ બીજો ચડ્યો, કે સિંગ અરે સિંગ અરે સિંગ. મારી બાજુમાં બેઠા હતા, ત્યાંથી એક દાદા ઊભા છે, એ કે હાથ બહાર નીકળો, મારા મારા છાળા પાડો છો. તો ઓલા કે અમે ક્યાં છાળા પાડી છે, અમે તો અમારો ધંધો કરી છે. હું ટી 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 ટીટીને બોલાવું છું. અને ઈવડો ગયો ટીટીને બોલાવ. અને ટીટી આવ્યો, ટીટી આવીને કે ખાલી ટીટી આટલું જ કર્યું. તો કે આ બે છે ને આણંદથી ચડ્યા ને ત્યારના મારા ચાળા પાડે છે. તો ઓલો ટીટી આમ કર્યું, એ કે મને અહીંયા મારી મમ મમ મારી મમ મમ મસ્કરી કરવા બોલાય. જ્યારે ખબર પછી અમે કીધું, મેં કીધું આવડો આ ડખો મુંબઈ સુધી પચશે નહીં. અને ભાષાની મજા આવે, ભાષાની મજા આવે. અમારે મારું રેસિડેન્ટ અત્યારે આણંદમાં છે અને અમારી ચરોતરની ભાષા છે ને એ અમે ભગવાનને હારા નામે નથી બોલાવતા. આખું કાઠિયાવાડ ને ગુજરાત રામ કે, અમે રોમ કે, અમે એમ કે રોમ. અને અમારે હું ત્યાં ચરોતરમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં રહેવા ગયો ને તો મને અમારા સરપંચ ગામના મને કહે છે, મને કે ઓ ભાઈ કાઠિયાવાડી અહીંયા આય. મેં કીધું હું ગયો, મેં બોલો. તો કે હેડ કે રામકથા છે રોમ. મેં કીધું હાલો રામકથામાં તો જવું જોઈએ. રામકથામાં ગયો ને તો એવડે રામકથા વાંચતો હતો કે ભાઈ આપણે બધા જાણીએ છે કે દશરથ રાજાને ચાર છોકરો હતો, એમાં કે રોમને રાજગોદી હાલવાની હતી, પણ કે દશરથ રાજા ખરા ને એવાના ત્રણ બૈરો હતા. પછી એમાં એક બૈરું ખરું, એમનું નામ કઈ કઈ હતું. એટલે હું તો આમ નામ જોઈ જ રહ્યો. મેં દશરથ રાજાને બૈરું.
એ જે એક બૈરું હતું એણે કશું કે દશરથ રાજા કંઈ ગયેલા યુદ્ધમાં, તે પણ પેલું રથનું પૈડું નીકળી ગયેલું, તો મય ખીલો નીકળી ગયેલો, તો મય કે ઓંગરી ગાલેલી. અને તારે કે મહારાજા દશરથ રાજી થઈ ગયા અને એમણે કહ્યું કે મોગી લે હેડ, મોગ મોગ. ત્યાં કે ના, અત્યારે જવા તો ના, અત્યારે કશું નહીં જોતું બકા. અમારો શબ્દ છે, અમારે ચરોતરનો શબ્દ છે બક્કા. શબ્દ પેદા થયો હોય ને તો અમારે ચરોતરમાં જ ગમે એને ગઈઢાની બકો કે બોલો કાકા, તા કે શું? તા કે બકા હું અહીં આવી નહીં. અને એટલે જ કદાચ સુરેશ દલાલે લખ્યું હશે, કમાલ કરે છે ધમાલ કરે છે, એક ડોસો ડોશીને કેટલું વાલ કરે. હા હા.